gandhinagar ના કલોલ ખાતે એક વૃક્ષ મા કે નામ ટુ પોઈન્ટ ઝીરો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી મુળુ બેરાની પ્રોત્સાહક ઉપસ્થિતિ રહી. આનંદમાં પરિવાર દ્વારા યોજાયેલા કાર્યક્રમમાં બે લાખ અગિયાર હજાર વૃક્ષો વાવવાનો સંકલ્પ લેવામાં આવ્યો. આ અવસરે આનંદમાં પરિવારના અગ્રણી અનિલ પટેલે જણાવ્યું કે gandhinagar લોકસભા ક્ષેત્રે કેન્દ્રીય ગૃહમંત્રીના નેતૃત્વમાં વિકાસ સાથે હરિયાળું વાતાવરણ પેદા કરવા દ્રઢ વિઝન અપનાવવામાં આવ્યો છે. હરિયાળી લોકસભા અભિયાન અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના એક પેડ મા કે નામ પ્રયાસોને આગળ વધારવા આનંદમાં પરિવાર દ્વારા પહેલ કરાઈ છે. કાર્યક્રમમાં રાજ્યકક્ષાના ગૃહ રાજ્યમંત્રી, વન અને પર્યાવરણ રાજ્યમંત્રી તેમજ અનેક સાંસદો અને ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા. આયોજન gujarat વન વિભાગ અને આનંદમાં પરિવારના અનિલ પટેલ તથા નયના પટેલના સહયોગથી સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યું.
આનંદમ પરિવારના એક સભ્ય તરીકે અનિલ પટેલ, મારા વાઈફ છે નૈના પટેલ અને અમારા કલોલ તાલુકાના ભાજપ પ્રમુખ છે. નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપણા યુગ પ્રવર્તક અને આપણા સ્વપ્નદ્રષ્ટા શ્રી અમિતભાઈ શાહ સાહેબ, તેમને જે પ્રેરણા, પ્રોત્સાહન અને માર્ગદર્શન પૂરું પાડ્યું છે એ પ્રમાણે અમે બે લાખ અગિયાર હજાર વૃક્ષો લગાવીને આ gandhinagar લોકસભાને હરિયાળી લોકસભા બનાવવાનો એક પ્રથમ પ્રયાસ ચાલુ કર્યો છે. આજે એક સાથે પાંત્રીસો પેડ લગાવી, જેની અંદર વિદ્યાર્થીના શાળાના વિદ્યાર્થીઓને પણ સાથે રાખી એમનામાં પણ એક જાગૃતિ આવે એવું એક અભિયાન શરૂ કર્યું છે અને પ્રથમ સોપાન એની ઉપર અમે પગ મૂક્યો છે. અમારો સંકલ્પ જે છે એમાં આપ સૌનો સાથ સહકાર, ગામજનો, આજુબાજુના ગામજનો, વિદ્યાર્થીઓ, ભાઈઓ, માતાઓ બધાનો જે રહ્યો છે અને અહીંયા ઉપસ્થિત જે મંત્રીશ્રીઓ રહ્યા છે અને એમને એમને જે માર્ગદર્શન આપ્યું છે એમના સદાય અમે ઋણી રહીશું.